હું પરબતભાઈ લીલાભાઈ ખટણા ગામ પમરુસા જિલ્લો બનાસકાંઠા પમરુ ગ્રામની જે સમસ્યા છે સ્કૂલના આચાર્યની એ આચાર્ય નિમણૂક થઈ ગયા છે પણ હાજરી હાલી નથી છ મહિના થઈ ગયા છે વારંવાર અમે રજૂઆત કરી પણ રજૂઆત કોઈ સ્વીકારી નથી આજ આવે કાલ આવે આજ આવે કાલ આવે એમ છ મહિના કાઢી નાખ્યા છે અમારા શિક્ષકો બે આચાર્યમાં રોડાઈ રહે એટલે છોકરાનું ભવિષ્ય છે એના માટે અમે આવેદનપત્ર આપવા તાળાબંધી પણ કરી છે હા તાળાબંધી કરી છે કેટલા દિવસ માટે રાખશો જ્યાં સુધી સુધી આનો નિકાલ આવે ત્યાં હું પમરૂ ગામનો ચૌધરી વસરામભાઈ ગજાભાઈ તાલુકો ડીસા અમારી પ્રાઇમરી સ્કૂલ ધોરણ એક થી આઠ માં છેલ્લા આઠ મહિનાથી આચાર્ય સાહેબ હાજર નથી અને જે પણ હાજર સાહેબ થયા છે એ વરણથી છૂટા થતા નથી વારંવાર ડીપીઓ સાહેબની રજૂઆત કરી ટીપીઓ સાહેબની રજૂઆત કરી આજે સમસ્ત ગામજનો ભેગા થઈ સ્કૂલની તાળાબંધી કરેલ છે જ્યાં સુધી સુધી સાહેબ હાજર થાય ત્યાં સ્કૂલ ખોલવામાં આવશે નહીં પરીક્ષા ચાલુ થાય છે છોકરાનું શિક્ષણ નોંધાઈ ગયું છે કોઈ અભ્યાસમાં ઠેકાણું નથી સાહેબ હાજર થતા નથી અમારે જવું તો કોને જવું અચ્યારે સાહેબ જ હાજર નથી હાજર સાહેબ સાહેબને અશ્વિનભાઈ સાહેબને